નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે જ્ઞાન સાધના પરીક્ષા 2025 ધોરણ 8 અને જે 20 માર્ક વિજ્ઞાન વિષયના પૂછાતા હોય છે તે અગાઉના પરીક્ષામાં પૂછાયેલા અને પાસ થવા માટેના મોસ્ટ આઈએમપી વિદ્યાર્થી મિત્રો આપણે અહીં પ્રશ્નોનું સોલ્યુશન મેળવવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો અને આ વર્ષે જો તમે પરીક્ષા જ્ઞાન સાધનાની આપવાના છો તો અમારા સંપૂર્ણ જે મિત્રો વિડીયો બનાવેલા છે સિલેબસ અભ્યાસક્રમ પ્રમાણે તે જોઈ લેવા વિનંતી છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારી 12 તારીખે જે છે તેની પરીક્ષા લેવામાં આવનાર છે અને 2 કલાક અને 30 મિનિટનો સમય રહેશે. પ્રશ્ન નંબર 1 છે, નીચેના પૈકી કયો પાક જે છે તે ખરીફ પાક છે? ખરીફ પાકની અંદર જો વાત કરવામાં આવે તો મકાઈ જે છે તે વિદ્યાર્થી મિત્રો ખરીફ પાક છે. નીચેનામાંથી કયું કૃત્રિમ ખાતરનું ઉદાહરણ છે? તો એનપીકે અને યુરિયા બંને કૃત્રિમ ખાતરો છે. તો આપણને જો અહીં ઓપ્શન સીમાં મળે છે એ અને બી બંને, એટલે સાચો જવાબ આપણો બનશે સી. વનસ્પતિમાં લગભગ કેટલું પાણી હોય છે? તો વનસ્પતિની અંદર 0.9 જે છે તે વિદ્યાર્થી મિત્રો ટકા પાણી હોય છે. રવિ પાક સામાન્ય કયા સમયગાળાની અંદર લઈ શકાય છે? તો વિદ્યાર્થી મિત્રો, તમને ખબર હોવી જોઈએ કે રવિ પાક છે એટલે કે શિયાળુ પાક છે, જે આપણે ઓક્ટોબરથી માર્ચ સુધીની અંદર આ પાકને લઈએ છીએ. નીચેનામાંથી કયો પાક પાણીનો પાક તરીકે ઓળખાય છે? પાણીનો પાક એટલે વધારે પાણીની જરૂરિયાત રહેતો હોય તો એ છે ડાંગર. નીચે આપેલી કઈ જોડ જે છે તે સાચી નથી? તો લણણી માટે ખુરપી વપરાય છે, બરાબર, એ વાત ખોટી છે, એટલે કે જોડ ખોટી છે. હળ હોય તો તેને ફાલ હોય, કૃત્રિમ ખાતર છે તો એનપીકે છે, સિંચાઈ માટે રહેટ હતા, તો આ ત્રણે ત્રણ સાચી છે, બરાબર. એટલે ખાસ તમારે પહેલાં તો પ્રશ્ન વાંચી લેવાનો કે જોડ સાચી નથી. સીડ ડ્રીલનું કાર્ય શું છે? તો બીજની વાવણી કરવાનું કામ જે છે તે સીડ ડ્રીલનું છે. લુઈ પાશ્ચરે શેની શોધ કરી હતી? તો તેણે આથવણની શોધ કરી હતી. મેલેરિયા થવા માટે જવાબદાર પ્રજીવનું વાહક ખાલી જગ્યા છે. તો માદા એનોફિલિસ મચ્છર જે છે તેનાથી મેલેરિયા ફેલાય છે. ઈસ્ટનો ઉપયોગ નીચેનામાંથી કોના ઉત્પાદનમાં થાય છે? તો આવશે આલ્કોહોલ. પ્રશ્ન નંબર મિત્રો 11, બ્રેડ અથવા તો ઇડલીની કણક ફૂલવાનું કારણ શું છે? તો જવાબ આવશે સી, ઈસ્ટ કોષોની વૃદ્ધિ. સાની રસી ટીપા સ્વરૂપે બાળકોને પીવડાવવામાં આવે છે? તો પોલિયોની રસી. પ્રશ્ન નંબર 13ની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, નીચેનામાંથી કયો જે છે તે પ્રજીવ નથી? તો પેનિસિલિયમ જે છે તે પ્રજીવ નથી. પ્રશ્ન નંબર 14, કઈ નીલ હરિત લીલ જમીનની અંદર નાઇટ્રોજનનું સ્થાપન કરે છે? તો એનો બિના, એટલે કે સાચો જવાબ આવે છે એ. નીચેનામાંથી કયો યજમાન કોષની અંદર જ વિભાજન પામે છે? તો આવશે બી, વાયરસ. પ્રશ્ન નંબર મિત્રો 16, ખડકોની નીચે સંગ્રહાયેલા પેટ્રોલિયમની ઉપર વાયુનો જે સ્તર છે તે સ્તરને શું કહેવાય? તો તેને કહેવાશે કુદરતી વાયુ. નીચેના પૈકી કોને કાળું સોનું કહેવામાં આવે છે? તો પેટ્રોલિયમ પેદાશોને કાળું સોનું કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 18, નીચેનામાંથી કયું પુનઃ પ્રાપ્ય કુદરતી સંસાધન છે? વિદ્યાર્થી મિત્રો, પુનઃ પ્રાપ્ય એટલે કે જે ફરીથી આપમેળે બની જાય છે, તો આવે છે સૂર્યપ્રકાશ. પ્રશ્ન નંબર 19, કોલ્ટાર એ શું છે? તો કોલ્ટાર એટલે થશે વાસવાળું પ્રવાહી. પ્રશ્ન નંબર 20, સૌ પ્રથમવાર લંડનમાં તથા ન્યુયોર્કની અંદર રસ્તા ઉપરની લાઇટ માટે શેનો ઉપયોગ થયો હતો? તો આવશે કોલગેસ. પ્રશ્ન નંબર 21, તેલ અને વાયુ એ પાણી કરતા કેવા છે? હલકા છે, એટલે એ બધા પાણીની ઉપર તરશે. પ્રશ્ન નંબર 22, વિદ્યુત ઉત્પાદન તરીકે કોનો ઉપયોગ થાય છે? તો વિદ્યુત ઉત્પન્ન કરવા માટે મિત્રો સીએનજીનો ઉપયોગ થાય છે. કયા કુદરતી ગેસનો સંગ્રહ ઊંચા દબાણ હેઠળ કરવામાં આવે છે? તો આવશે સીએનજી. આગના નિયંત્રણ માટે CO2નો ઉપયોગ કરવા વિશે નીચે પૈકી કયું વિધાન સાચું નથી? તો વિદ્યાર્થી મિત્રો, આનો જવાબ તમારે કોમેન્ટ બોક્સની અંદર આપવાનો રહેશે. જોઈએ છીએ કેટલા વિદ્યાર્થી મિત્રો સૌ પ્રયત્ને તેનો જવાબ આપે છે. પ્રશ્ન નંબર 25, નીચે પૈકી અદહનશીલ પદાર્થ જે છે તે કયો છે? તો આવશે બી, એમ્બેસ્ટોસ. નંબર 26, મીણબત્તીની જ્યોતના મધ્ય ભાગને શું કહેવાય છે? તો તેને અપૂર્ણ દહનવાળો મધ્યનો ભાગ કહેવાશે. નીચેનામાંથી કયા બળતણનું સંપૂર્ણ દહન થાય છે? તો વિદ્યાર્થી મિત્રો, કોલસો જે છે તેનું સંપૂર્ણ દહન થાય છે. નીચેનામાંથી કયો દહનશીલ પદાર્થ નથી? તો લોખંડની ખીલી છે એ નથી, બાકી લાકડું, કાગળ અને ઘાસ સળગી જાય છે. આગ ઉત્પન્ન કરવા માટે પાયાની જરૂરિયાત શું છે અથવા તો કઈ છે? તો સાચો જવાબ મિત્રો અહીં બળતણ, હવા અને ગરમી, તો એટલે બધા જ આવશે, એટલે સાચો જવાબ આપણે લખીશું ડી. તમે સીધો જ કે ભાઈ પાયાની જરૂરિયાત બળતણ છે એમ કરી અને એ પ્રશ્ન સિલેક્ટનો જવાબ ન કરી દેવાનો, તમારે બધા જ ઓપ્શન વાંચી લેવાના. આગ બુઝાવવા માટે કયા વાયુનો ઉપયોગ થાય છે? તો CO2. આગ બુઝાવવા માટે શાનો ઉપયોગ થઈ શકે નહીં? જો બે પ્રશ્ન અલગ અલગ છે. O2 એટલે કે ઓક્સિજન, તો ઓક્સિજનનો ઉપયોગ તમે આગ બુઝાવવા માટે કરી શકતા નથી.
સંજય ગાંધી વન્યજીવ અભયારણ્ય ક્યાં આવેલું છે? તો સાચો જવાબ આવશે ડી, મહારાષ્ટ્રમાં આવેલું છે. વન સંરક્ષણ અધિનિયમનો હેતુ શું છે? તો પ્રાકૃતિક વનોની જાળવણી અને તેનું સંરક્ષણ કરવું. બાયસન નીચેના પૈકી શું છે? તો જંગલી બળદ છે, જેને આપણે બાયસન મિત્રો કહીએ છીએ. પ્રશ્ન નંબર 35, પૃથ્વીનો એ ભાગ કે જ્યાં સજીવો વસવાટ કરે છે તો તેને શું કહેવાય? તો તેને કહેવાશે જીવાવરણ, એટલે કે એ ઓપ્શન સાચો છે. જાતિ માટે નીચેના પૈકી કયું અસંગત અથવા તો મિત્રો ખોટું છે? તો આવશે ડી, તે પોતાના તેમજ અન્ય જાતિના સભ્યો સાથે પ્રજનન કરી શકે છે. પ્રશ્ન નંબર મિત્રો 37, કાગળના પુનઃ ઉપયોગ તેમજ રિસાયકલથી આપણે શું બચાવી શકીએ છીએ? તો આવશે બી, વૃક્ષો, પાણી અને ઉર્જા. કયું વન્ય પ્રાણી ખેડૂતના મિત્ર તરીકે ઓળખવામાં આવે છે? તો આવશે સાપ. પ્રશ્ન નંબર 39, સાતપુડા રાષ્ટ્રીય ઉદ્યાનમાં કયા પ્રાણીઓ જોવા મળે છે? તો આવશે સિંહ, હાથી, જંગલી ભેંસ અને સાબર વગેરે પ્રાણીઓ સાતપુડા રાષ્ટ્રીય ઉદ્યાનમાં જોવા મળે છે. પ્રશ્ન નંબર 40, વન નાબૂદીથી વાતાવરણમાં કોના સ્તરનો વધારો થાય છે? તો CO2નો થશે મિત્રો, એટલે કે સાચો જવાબ અહીં આપણો આવે છે એ. આઈવીએફનો અર્થ શું છે? તો શરીરની બહારની ફલન, જેને આપણે આઈવીએફ કહીએ છીએ. હાઇડ્રામાં થતા પ્રજનનને શું કહે છે? તો તેને કહેવાય કલિકા સર્જન, એટલે કે ડી ઓપ્શન સાચો છે. શિશુનો વિકાસ સ્ત્રી શરીરના કયા અંગની અંદર થાય છે? તો તેના ગર્ભાશયમાં થાય છે. ફલન દ્વારા નિર્માણ પામતી રચના જે છે એ રચનાને શું કહેવાય? તેને યુગ્મનજ કહેવાશે. પ્રશ્ન નંબર મિત્રો 45, નીચેનામાંથી કયો માદા પ્રજનન અંગ નથી? તો સાચો જવાબ વિદ્યાર્થી મિત્રો આવે છે ડી, શુક્રપિંડ. પ્રશ્ન નંબર 46, દેડકાના પ્રજનન સંદર્ભે કયો વિકલ્પ સાચો છે? તો બાહ્ય ફલન, બાહ્ય ગર્ભ વિકાસ અને શિશુ દેડકો. પ્રશ્ન નંબર મિત્રો 47, જે પ્રાણીઓ સીધા જ બચ્ચાને જન્મ આપે છે તો તેવા પ્રાણીઓને કયા પ્રાણીઓ કહેવાય? તો અપ્રત્યપ્રસવી પ્રાણીઓ કહેવાય. એક ટેડપોલ જે પ્રક્રિયા દ્વારા પુખ્તમાં વિકસિત થાય છે તો તે પ્રક્રિયા શું કહેવાય? તો તેને કાયાતરણ કહેવાશે. કાયાતરણ દર્શાવતા પ્રાણી કયા છે? તો દેડકો અને રેશમના કીડા છે. પ્રશ્ન નંબર મિત્રો 50, અંતઃફલન ખાલી જગ્યા દ્વારા થાય છે? તો માદાના શરીરની અંદર થાય છે. કયા અંતઃસ્ત્રાવની ઉણપથી ડાયાબિટીસ થાય છે? તો વિદ્યાર્થી મિત્રો, આનો પણ જવાબ તમારે કોમેન્ટ બોક્સની અંદર આપવાનો છે. તમારા બંનેના પ્રશ્નોના સાચા જવાબ આપણે પછી તમને કોમેન્ટમાં આપતા રહીશું.
પ્રશ્ન નંબર મિત્રો 52, યુવાના આરંભ છોકરા અને છોકરીઓમાં કઈ ઉંમરથી શરૂ થઈ જાય છે? તો 10થી 11 વર્ષથી, એટલે કે એ ઓપ્શન સાચો છે. એચઆઈવી નામના વાયરસથી થતો એડ્સ એ નીચેના કયા વાક્યથી ફેલાઈ શકતો નથી? તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આપણો અહીં આવે છે સી, રોગ પીડિત વ્યક્તિ સાથે હસ્તધનુન કરવાથી આ રોગ ફેલાતો નથી. પ્રશ્ન નંબર 54, છોકરાઓમાં મોટી થયેલી સ્વરપેટી ગળાના ભાગમાં બહારની તરફ ઉપસી આવે છે, જેને કંઠમણી કહેવાય છે. નંબર 55, વ્યક્તિના આહારમાં આયોડિન ન હોય તો કયો રોગ જે છે તે થઈ શકે છે? તો જવાબ આવશે બી, ગોઈટર. પ્રશ્ન નંબર 56, કિશોરોએ તેઓ શું ખાઈ રહ્યા છે તેના વિશે સચેત રહેવું જોઈએ, કારણ કે? સાચો જવાબ આવે છે બી, શરીરમાં થઈ રહેલી તીવ્ર વૃદ્ધિ માટે ઉચિત ખોરાકની આવશ્યકતા હોય છે. પ્રશ્ન નંબર 57, નીચેનામાંથી કયો ખોરાક તરુણો માટે ઉચિત છે? તો જવાબ આવશે બી, રોટલી, દાળ અને શાકભાજી. પ્રશ્ન નંબર મિત્રો 58, નીચે આપેલા વિધાનો પૈકી કયા વિધાનમાં વૈજ્ઞાનિક તથ્ય છે? તો આવશે ડી, દર માસે ઋતુસ્રાવ થવો એ પ્રજનનીય રીતે તંદુરસ્ત સ્ત્રીનું લક્ષણ છે. નર જાતીય અંતઃસ્ત્રાવ જે છે તેમાં કયો સ્ત્રાવ હોય છે? તો આવશે ટેસ્ટોસ્ટેરોન. પ્રશ્ન નંબર મિત્રો 60, અજાણ્યા રસ્તાની અંદર જતા એકાએક તમારી સામે કૂતરું આવીને ભસવા લાગે ત્યારે તમે કૂતરું કરડવાનો ભય અનુભવો છો. આ સ્થિતિની અંદર કયો અંતઃસ્ત્રાવ વધારે પ્રમાણમાં સ્ત્રાવ પામવા લાગે છે? તો સાચો જવાબ આવશે બી, એડ્રિનાલિન. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી આગળના ચેપ્ટર 8થી 13નું સોલ્યુશન મેળવવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન અથવા તો નીચે ભાગ 2ની આપેલી લિંક ઉપર ક્લિક કરીને વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, હિન્દી, અંગ્રેજી, ગુજરાતી તમામ તમારા વિષય એસીટીમાં જે 80 ગુણના છે તેનું સોલ્યુશન મેળવી શકશો.